તાપી જન્મોત્સવને લઈ સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાવી હતી ત્યારે તાપી નદીમાં સફાઈ દરમિયાન મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા સુરતની સિવાદોરી સમાન તાપી નદીના જન્મોત્સવની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિનની ઉજવણીને લઈ સાફ સફાઈ અભિયાનનું આયોજન કરાયું હતું અને અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલ રામનાથ મહાદેવ મંદિર તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કર્યું હતું આ સમયે ઓવારા પાસે મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસીઓએ આક્ષેપો કર્યા હતા અને તાપી નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડાતું હોવાના કારણે માછલીઓ મરી રહી હોવાનું જણાવ્યું હતું તો તાપી નદીના ઓવારા સફાઈ ઝુંબેશમાં મોટી સંખ્યામાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે આરતી નો પણ કાર્યક્રમ રાખેલો પૂજા નો કાર્યક્રમ રાખેલો એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે એટલે સુરત શહેરની જનતા ને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છે કે અહીંયા અહીંયા આવો અને અને જે પરિસ્થિતિ એ એ તમે એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે બીજા પણ અસંખ્ય જન્ય જે જીવો હોય છે એ પણ ન આ આજ પાણી ઘેર પણ આ તાપી મૈયા આપણા માટે સુરતીઓ માટે લાઈફ લાઈન છે એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતા ને કઉ છું અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયા ના દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના